નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 5 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. લાયન્સ ક્લબ અમરેલી દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ કરાયો. લાયન્સ ક્લબ ઓફ અમરેલી રોયલ દ્વારા વિવિધ સેવાકીય કાર્યો હાથ ધરવામાં આવે છે. તેને ભાગરૂપે અમરેલી શહેરના વ્રજભૂમિ પાર્ટી પ્લોટ નજીક જુદા જુદા ફળો તેમજ વડ, પીપળ, આમલી, અશોક, વાંસ, ખાખરા વગેરે વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં ક્લબના પ્રેસિડેન્ટ લાયન વિજય વસાણી, સેક્રેટરી લાયન સંજય ભેસાણિયા તથા ક્લબના મેમ્બર્સ પ્રિતેશ બાબરિયા, દિનેશભાઈ કાબરિયા, જયસુખભાઈ સોરઠિયા, રીતેશભાઈ સોની, દિવ્યેશભાઈ વેકરિયા, અરુણભાઈ ડેર, ધર્મેશભાઈ વિસાવડિયા તથા વ્રજભૂમિ પાર્ટી પ્લોટના માલિક મુકેશભાઈ કોરટ હાજર રહ્યા હતા. તેમજ વૃક્ષોની માવજતની જવાબદારી તેઓએ સ્વીકારી હતી. આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં હાલ અમરેલીમાં ફરજ બજાવતા એનડીઆરએફના વિનયકુમાર ભાટી તથા તેમની ટીમ પણ જોડાયા હતા.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે, મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.